નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લામાં રૂપિયા સત્યાવીસ પોઈન્ટ છપ્પન કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે વડગામ ખાતે તાલુકા કક્ષાની આધુનિક લાઇબ્રેરી, પાલનપુર જિલ્લા રમતગમત સંકુલ ખાતે નિર્માણ પામેલ મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલ તથા ડીસા ખાતે તાલુકા કક્ષાના રમત સંકુલને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. બનાસકાંઠાના પ્રભારી મંત્રી કમલેશ પટેલે મંત્રી પ્રવીણ માળી સાથે કાણોદર ખાતે નિર્માણાધીન ઓવરબ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે ચાલી રહેલા વિકાસ કાર્યો અંગે માહિતી મેળવી હતી. મહેસાણા પાલનપુર સ્ટેટ હાઈવે પર બની રહેલા વિવિધ ઓવરબ્રિજના કામને વધુ ગતિ મળે તે માટે મંત્રીએ સ્થળ પર અધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા કરી હતી. માગસર સુદ પૂનમના દિવસે અંબાજી મંદિરમાં વહેલી સવારે મંગળા આરતી કરવામાં આવી. આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને ભક્તિમય માહોલ છવાયો હતો. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન જગતજનની અંબાનું ધામ અંબાજી દેશ વિદેશમાં વિખ્યાત છે. દૂર દૂરથી માય ભક્તો પગપાળા સંઘો લઈ પણ માતાજીના દર્શનાર્થે આવે છે. દરરોજ હજારોની સંખ્યામાં ભક્તોમાં અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે. યાત્રાધામ અંબાજીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. વિભાગની ત્રણ ટીમો હોટલ, રેસ્ટોરન્ટ અને ખાદ્ય સામગ્રી વેચતા સત્યાવીસ એકમો પર તપાસ હાથ ધરી છે, જેમાં સાઠ કિલોથી વધુ બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થનો નાશ કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન ખુલ્લા ફ્રીજમાં રાખેલી શાકભાજી, વાસી અને જૂની સંગ્રહેલી ખાદ્ય સામગ્રી સહિત અનેક બિન આરોગ્યપ્રદ વસ્તુઓ મળી આવી છે. તમામ વસ્તુઓ આરોગ્ય માટે હાનિકારક હોવાથી તેનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
unjha ના શ્યામ વિહાર ઓવરબ્રિજ પર ગઈ રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની છે. એક કારે એક્ટિવાને ટક્કર મારતા એક્ટિવા સવાર યુવતી બ્રિજ પરથી નીચે પટકાઈ. ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવતીને તાત્કાલિક સારવાર અર્થે મહેસાણાની હોસ્પિટલ ખસેડવામાં આવી. માહિતી મુજબ રાત્રિના સમયે યુવતી એક્ટિવા લઈ ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહી હતી. દરમિયાન એક અજાણી કારે ટક્કર મારી. ટક્કર એટલી જોરદાર હતી કે યુવતી એક્ટિવા પરથી નીચે પટકાઈ સીધી બ્રિજ પરથી નીચે જમીન પર પડી હતી. અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર કોમનવેલ્થ ગેમ્સની તૈયારીને લઈ લગાવવામાં આવેલા હોર્ડિંગ્સની દુર્ઘટના બની છે. સિંધુ ભવન રોડ ઉપર લગાવવામાં આવેલું હોર્ડિંગ્સ રોડ પરથી પસાર થતા મોપેડ ચાલક દંપતી પર પડતા તેમણે ઈજા થઈ, સાથે જ તેમના ઇલેક્ટ્રિક મોપેડને પણ નુકસાન થયું છે.
રાજ્યમાં શિયાળાની વધતી જતી ઠંડીને એક યુવકનો ભોગ લીધો હોવાની કરુણ ઘટના માંગરોળ બંદર વિસ્તારમાં સામે આવી છે. માંગરોળ બંદરની નવી ગોદી વિસ્તારમાં રાત્રિના સમયે બોટ ઉપર સૂતેલા એક યુવાનનું કાતિલ ઠંડી લાગી જવાથી મૃત્યુ થયું હોવાનું પ્રાથમિક કારણ પોલીસ તપાસમાં નોંધવામાં આવ્યું છે. થરાદ પોલીસે ટ્રાફિક નિયમોના ભંગ બદલ કડક કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરી કાળા કાચ લગાવેલ વાહનો સામે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી છે. થરાદ પોલીસ હાઈવે પર તપાસ હાથ ધરી. આ દરમિયાન કાળા કાચવાળા વાહનોના ફિલ્મ ઉતારવામાં આવી. નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો, જ્યારે કેટલાક નિયમ ભંગ કરનાર વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ગુજરાતમાં કોંગ્રેસે દારૂ અને ડ્રગ્સની બદીના વિરોધમાં જંગ છેડ્યો છે. છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ રીતે સરકારને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આજે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા અમદાવાદમાં બાઇક રેલી યોજી સે નો ટુ ડ્રગ્સ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાત યુનિવર્સિટી રાજીવ ગાંધી કોંગ્રેસ ભવન સુધી રેલી યોજાઈ હતી અને આ રેલીમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત કોંગ્રેસના નેતાઓ જોડાયા હતા. પાટણના અનાવાડામાં વૈદિક સરસ્વતી નદીના કિનારે આવેલી હરિઓમ ગૌશાળા અને ગો હોસ્પિટલના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. પૂજ્ય રમેશ ઉભય ઓઝાના વ્યાસપીઠે ચાલી રહેલી કથાના ચોથા દિવસે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ કથા શ્રવણ કરી. ભાગવત કથા સાત ડિસેમ્બર સુધી ચાલશે. છેલ્લા ત્રણ દિવસથી મોટી સંખ્યામાં ગૌભક્તો સહિત લોકો કથા શ્રવણ કરવા ઉપસ્થિત રહ્યા. ચોથા દિવસે અધ્યક્ષ શંકર ચૌધરીએ હુડકોના ડિરેક્ટર કેસી પટેલ પણ હાજર રહ્યા હતા.